હેલો વિદ્યાર્થી મિત્રો યુનિટ ત્રણના ભાગ એકમાં આપણે પોએમનું વાંચન અને ગાન કર્યું તેમજ એક્સરસાઇઝ સોલ્વ કરી યુનિટ ત્રણના ભાગ બેમાં આપણે રીડિંગ વિભાગમાં આપેલ ફકરાનું અને વાર્તાનું વાંચન કરીશું અને એક્સરસાઇઝ સોલ્વ કરીશું તો ચાલો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આપણે જંગલમાં રહેતા હોર્નબિલ પક્ષી વિશેની સરસ માહિતીના ફકરાનું વાંચન કરીએ ધેર આર A lot of birds around us like sparrows, doves, crows, bulbuls, cuckoos, peacocks, etc. Some birds live in the forest. We cannot see them easily. The hornbill is such a bird. આપણી આસપાસ ઘણા બદા પક્શીઓ છે જેમે ચકલી, કબુતર, કાગ્ણા, બૂબૂર, ક� કેટલાક પક્ષીઓ જંગલમાં રહે છે આપણે તેમને સરળતાથી જોઈ શકતા નથી હોર્નબીલ એક એવું પક્ષી છે હોર્નબીલ ઇઝ અ યુનિક ટ્રોપિકલ બર્ડ ઇટ લિવસ ઇન ધ ફોરેસ્ટ સમટાઇમ્સ દે ઓલ્સો કમ નિયર ધ વિલેજીસ એન્ડ સિટીઝ હોર્નબિલ એક અનોખું ઉષ્ણકટિબંધીય પક્ષી છે તે જંગલમાં રહે છે ક્યારેક તે ગામડાઓ અને શહેરોની નજીક પણ આવે છે ઓલ ધ બર્ડ્સ લે એગ્સ ઇન ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ બટ અવર નેસ્ટિંગ મેથડ ઇઝ ડિફરન્ટ બિફોર લેઇંગ એગ્સ ધ ફિમેલ હોર્નબિલ લોક્સ હર સેલ્ફ વિધિન અ ટ્રી કેવિટી બાય કવરિંગ ધ ઓપનિંગ વિથ મડ બાગ્સ એક્સક્રેટા

ટોલ ટ્રીસ ફિમેલ ચેક્સ ધન ફૂડિંગ હેબિટ બધા હોર્નબિલ ઊંચા વૃક્ષોના પોલાણમાં માળો બનાવે છે માદા ખોરાકની ઉપલબ્ધતા અને સલામતીના આધારે પોલાણની તપાસ કરે છે માદા માળો પસંદ કર્યા પછી તે એક રસપ્રદ પ્રજનન આદતમાંથી પસાર થાય છે મેલ હોર્નબિલ કવર્સ ધ હોલ લિવિંગ ઓનલી અ સ્મોલ હોલ ટુ પ્રોટેક્ટ ધેમ ફ્રોમ પ્રિડેટર્સ નર હોર્નબિલ શિકારીઓથી રક્ષણ મેળવવા માટે ફક્ત એક નાનું છિદ્ર છોડીને છિદ્રને ઢાંકી દે છે મેલ હોર્નબિલ ફ્લાઇઝ ઇન સર્ચ ઓફ it gets food and comes back it puts the food through the small hole this process goes for a long time when babies grow up the whole family young ones and their mother comes out from the nest till then our male hornbill becomes very thin not because of dieting નર હોર્ન બિલ ખોરાકની શોધમાં ઉડે છે તે ખોરાક મેળવે છે અને પાછો આવે છે તે નાના છિદ્રમાંથી ખોરાક નાખે છે આ પ્રક્રિયા લાંબા સમય સુધી ચાલે છે જ્યારે બચ્ચા થાય છે ત્યારે આખો કુટુંબ નાના બચ્ચા અને તેમની માતા માળામાંથી બહાર આવે છે ત્યાં સુધી આપણો નર હોર્ન બિલ ખૂબ જ પાતળો થઈ જાય છે ડાયટિંગના કારણે નહીં થિંક એન્ડ ડિસ્કસ આપણે જે ફકરો વાંચ્યો તેના આધારે બે પ્રશ્નો મૂકેલા છે તે આપણે વિચારવાના છે અને વિદ્યાર્થીઓ સાથે ડિસ્કસ કરવાના છે વોટ હેપન્સ ઇફ ધ મેલ હોર્નબિલ ડાઈઝ ઓર ઇઝ કિલ્ડ બિફોર ધીસ પ્રોસેસ હુ વિલ ફીડ ફિમેલ હોર્નબિલ એન્ડ બેબીઝ ઇફ ધ મેલ હોર્નબિલ ડાઈઝ ઓર ઇઝ કિલ્ડ ધેન The female and the babies trapped inside will not get food. The female cannot break out quickly because she is sealed in and weak during that time. Sadly, in most cases, the female and babies may starve and die inside the cavity palabhraschay write about hornbill in your words to the hornbill is a unique bird that mostly lives in forests it has a special way of nesting and is known for its long beak sometimes hornbills are also seen near villages and cities bijo who covers the whole of the hornbill's nest फाइंड आउट सेंटेस वेर द वर्ड होल इज यूज एंड अंडरलाइन देम तो फक्रांदर जो वक्य मॉल शब्द आए हो ফুড থ্রুম হল চোথো প্রশ্ন লিব ইন ইর এরিয়া তো জবাব ইন মাই এরিয়া বর্ডস লিভ ইন ট্রিজ বেশি এন্ড সমস অন দূপস অস অফ হাউসিস some also make nests on electric poles or under the sheds of buildings patmaprashna describe nesting method of hornbill the female hornbill chooses a cavity in a tall tree she seals herself inside by covering the opening with mud bark and saliva leaving only a small hole the male hornbill then Brings food and passes it through the small hole. The female stays inside until the babies grow big enough and then the whole family comes out together. Vidyarth Mitro Ambana and Bhavarna Vartan kariye A good deed always comes around. Once there were two trees in the jungle. વન વોઝ અ મેંગો ટ્રી એન્ડ ધ ધ ધ અધર વોઝ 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 અ બબુલ બબુલ ટ્રી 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 મેંગો કાઇન્ડ નોટ સો એક સમયે બે વૃક્ષો હતા એક આંબાનું વૃક્ષ હતું અને બીજું બાવર વૃક્ષ આંબાનું વૃક્ષ દયાળુ હતું બાવન વૃક્ષ એવું નહોતું વન ડે ધ ધીન બી એન્ડ હર બીજ કેમ ટુ ધ જંગલ

This and said, bubble tree, you have enough space. You can share it. The bubble tree got angry and said, You care? Let them use your branch. The mango tree said to the bees, You can live in me. The bees baked their beehive in the mango tree and thanked him. Rani Madma કૃપા કરીને અમને તમારી ડાળીનો ઉપયોગ કરવા દો બાવળના વૃક્ષે કહ્યું ના બીજું વૃક્ષ શોધો આંબાના વૃક્ષે આ સાંભળીને કહ્યું બાવળના વૃક્ષ તમારી પાસે પૂરતી જગ્યા છે તમે તેને વહેંચી શકો છો બાવળનું વૃક્ષ ગુસ્સે થઈ ગયું અને કહ્યું તમને ચિંતા છે તેમને તમારી ડાળીનો ઉપયોગ કરવા દો આંબાના વૃક્ષે મધમાખીઓને કહ્યું તમે મારામાં રહી શકો છો મધમાખીઓએ આંબાના વૃક્ષમાં પોતાનો મધપુડો બનાવ્યો અને તેમનો આભાર માન્યો વન ડે ટુ વુડ કટર્સ કેમ સો ધ મેંગો ટ્રી એન્ડ વોન્ટેડ ટુ કટ ઇટ ડાઉન બટ વન વુડ કટર શો બિહાઈવ એન્ડ સેડ ધ બીઝ વિલ સ્ટિંગ એક દિવસ બે લાકડા કાપનારા આવ્યા તેમણે આંબાના વૃક્ષને જોયું અને તેને કાપવા માંગતા હતા પરંતુ એક લાકડા કાપનારે મધપૂળો જોયો અને કહ્યું મધમાખીઓ આપણને ડંખ મારશે તે ડિસાઇડેડ ટુ કટ ધ બબુલ ટ્રી ધે સ્ટાર્ટેડ કટિંગ ઇટ ધ બબુલ ટ્રી ક્રાઇડ ઇન પેઇન ધ મેંગો ટ્રી આસ્ક ધ ધ બીઝ ટુ હેલ્પ ધ ક્વીન બી સેડ લેટ્સ પ્રોટેક્ટ ધ બબુલ ટ્રી ધ બીઝ સ્ટંગ ધ વૂડ કટર્સ ધ ધ ધ ધ ધ ધ ટ્રી ટ્રી વોઝ સેવડ આઈ એમ સોરી થેન્ક થેન્ક યુ ફોર સેવિંગ મી ટુ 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 મેંગો પ્રોમિસ્ડ બી કાઇન્ડ ફ્રોમ ધેન એન્ડ સ્ટાર્ટેડ હેલ્પિંગ ઓલ તેમણે નું વૃક્ષ કાપવાનું નક્કી કર્યું તેઓએ તેને કાપવાનું શરૂ કર્યું બાવન વૃક્ષ પીડાથી થી રડ્યું આંબાના વૃક્ષે મધમાખીઓને મદદ કરવા કહ્યું રાણી મધમાખીએ કહ્યું ચાલો વૃક્ષનું રક્ષણ કરીએ મધમાખીઓએ લાકડા કાપનારાઓને ડંખ માર્યા લાકડા કાપનારા ભાગી ગયા નું વૃક્ષ બચી ગયું બાવળના વૃક્ષે કહ્યું માફ કરશો મને બચાવવા બદલ આભાર મધમાખીઓએ તેને આંબાના વૃક્ષનો પણ આભાર માનવા કહ્યું બાવળના વૃક્ષે ત્યારથી દયાળુ બનવાનું વચન આપ્યું અને બધાને મદદ કરવાનું શરૂ કર્યું હવે એક્સરસાઇઝ જોઈએ ફાઇન્ડ આઉટ ધ વર્ડ્સ હેવિંગ સિમિલર સાઉન્ડ્સ ફ્રોમ ધ ગિવન પેરેગ્રાફ્સ આપણે જે પેરેગ્રાફ વાંચ્યો તેની અંદર સિમિલર સાઉન્ડ આવતા હોય તેવા શબ્દો લખવાના છે જેમ કે એક્ઝામ્પલ આપ્યું છે ફૂડ ગુડ તો પહેલો શબ્દ આપ્યો છે ફ્રી તો આવશે ટ્રી બીજામાં કેર શેર ત્રીજું બટ કટ અને ચોથું ગોડ

યુ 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 હેવ ઇન ઇન અપ સ્પેસ ત્રીજું વાક્ય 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 ઇફ કેર લેટ ધેમ યુઝ યોર બ્રાન્ચ કેન મી મી પાંચમું આઈ એમ સોરી થેન્ક ફોર સેવિંગ ટુ બી કાઇન્ડ ફ્રોમ ધેન એન્ડ સ્ટાર્ટેડ હેલ્પિંગ ઓલ ત્યારબાદ તે વાર્તાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે પહેલો પ્રશ્ન છે હુ કેમ ઇન ધ જંગલ ટુ ગેટ અ શેલ્ટર The queen bee and her bees came in the jungle to get a shelter. the nature of the mango tree was. The nature of the mango tree was kind. What did the queen bee request to the bubble tree? The queen bee requested the bubble tree to use its branch to make a beehive. ट विस्क्रॉम यू तो जवाब आई विंग हिम छठो प्रश्न व्हाट डीड द बबुल ट्री प्रोमिस द बबुल ट्री प्रोमिस्ड टू बी काश् તમારી એક આપેલી છે મિલ્ કસ્ટમર ઇઝ પટેલ વેદાંત કુમાર દશરથ બીજો પ્રશ્ન is this a receipt for the morning shift to no it is for the evening shift prashna how much milk did he sell on that shift to javavse, he sold 1.5 liters of milk on that shift prasna, how much fat does the milk contain to javavse, the milk contains 8.1% Fifth question: What is the total bill of the five days? the total bill for five days is Rs. one thousand one hundred fifty-five rupees and twenty-five paise. Sixth question: What is the rate of the milk per liter on that day? So, the rate of the milk per liter on that day is. સિક્સટી નાઇન રૂપીસ એન્ડ સેવન્ટીન પેસે તો વિદ્યાર્થી મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો આવજો વિદ્યાર્થી મિત્રો